હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો કાઇન માસ્ટરથી Poster Editing કેવી રીતે કરવું. તો મિત્રો વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આગળ વધીએ આપણે કે Poster Editing કેવી રીતે કરવું. તો મિત્રો પીએનજી ફોટા મેં બનાવી લીધા છે. Nayna Thakor નો સોંગનું આપણે એક પોસ્ટર બનાવીએ. તો મિત્રો કેવી રીતે Poster Editing કરવું તો મિત્રો કાઇન માસ્ટરની અંદર, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો આપણે એક થંબનેલ લઈ લઈએ. તો કેવી રીતે આપણે બનાવવાનું છે પોસ્ટર, તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. તો જોઈ શકો મિત્રો અત્યારે હાલની અંદર આપણે એક તો જોઈ શકો મિત્રો આવી રીતે એક પોસ્ટર લઈ લીધું હોય. તો પોસ્ટરને આપણે ઝૂમ કરી લેવાનું રહેશે. તો આવી રીતે ઝૂમ કરી લેવાનું મિત્રો. તો હેલો મિત્રો, હવે આની અંદર આપણે મેં પીએનજી ફોટા બનાવીને રાખ્યા છે, તો તમારે પણ ફોટા પીએનજી બનાવી લેવાના રહેશે. તો મિત્રો તો જોઈ શકો મિત્રો પીએનજી ફોટા બનાવી લીધા છે, આવી રીતે સેટ કરી લેવાના. તો જોઈ શકો મિત્રો આવી રીતે પીએનજી ફોટા બનાવી લીધા છે ને નામ પણ જોઈ શકો મિત્રો, રીહણા મનામણા ચમ કરો સો. મિત્રો સિંગર Nayna Thakor નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો સરસનું એવું સોંગ છે, એનું આપણે પીએનજી પોસ્ટર બનાવી રહ્યા છીએ. તો કેવી રીતે પીએનજી પોસ્ટર બની રહ્યું છે તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. આવી રીતે આપણે એક ક્રોપિંગ કરી લેવાનું. ક્રોપિંગ કરીને એને આવી રીતે નાની પટ્ટી કરી લેવાની એક, અને હવે આપણે કલર ચેન્જ કરી લેવાનો, એક બ્લેકમાં રાખી દેવાનું. બ્લેકમાં રાખીને આવી રીતે ઝૂમ કરી અને આવી રીતે શેડો આપી દેવાનો. તો જોઈ શકો મિત્રો થંબનેલ બની ગયું છે. હવે વધારાનું કોઈ બી નામ રાખવું, આવી રીતે નામ સેટ કરી લેવાનું. એ વધારાનું કંઈ પણ તમારે લોગો બીજો સેટ કરવો હોય તો તમારી ચેનલનું સેટ થઈ ચૂકે. તો મિત્રો આવી રીતે સેટ કરી લેવાનો. મેં મારી ચેનલનો લોગો સેટ કરી લીધો હોય.
તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી અને નામ પણ ફોર કે વિડીયો હોય તો ગમે તે સેટ કરી લેવાનું. આવી રીતે સેટ કરી અને અને જાડો અક્ષર કરવો હોય તો આવું ફોન્ટમાં જઈને આ જે છે આ ફોન્ટ છે, ફોન્ટની અંદર જઈને જાડો અક્ષર થઈ ચૂકે છે મિત્રો. આવી રીતે સેટ કરી લેવાનું તો પોસ્ટર થઈ જાય છે. તો જોઈ શકો મિત્રો કેવી રીતે પોસ્ટર બની રહ્યું છે મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો. અમારી અવારનવાર યુટ્યુબ ચેનલની અંદર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તો મિત્રો અમારી ચેનલ છે Jay Goga Mahraj Vlogs YouTube channel. તો જોઈ શકો મિત્રો, આપણે સિંગરનું નામ લખી લઈએ. તો જોઈ શકો મિત્રો, મેં સિંગરનું નામ લખી લીધું છે. આવી રીતે સેટ કરી લેવાનું. કલર પણ ચેન્જ કરવો હોય તો કરી લેવાનું. હવે આને આપણે શેડો આપી દેવાનો. જોઈ શકો મિત્રો, કમ્પ્લીટ થંબનેલ બની ગયું છે. હવે આને આપણે સેવ કરવા માટે જે આ છે એના ઉપર ક્લિક કરી લેવાનું. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તો અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો. અહીંથી સેવ કરી લેવાનો ફોટો, અહીં સેવ થઈ જાય છે મિત્રો. કેવું લાગ્યું આપણું પોસ્ટર? વધુમાં વધુ વિડીયો શેર કરતા રહેજો. જય માતાજી મિત્રો.